દાનાજી, એ દાનાજી, એટલે જ્યાં યાર, એ દાનાજી શું કરો યાર?
શું આવ્યો લે?
અને આ મને નહીં ઓળખતા, હારે ના ઓળખતા.
અચમ અચાનક આયા?
એટલે ચમ તમને ના આવ્યું ના પોહાણું? હું આવ્યો તમને ના પોહાણું?
એમ નહીં, ચમ પણ અચાનક?
અચાનક યાર બેહોત ખરી.
હા બે
હમ અને તમે ભૂલી ગયા?
આવો આવો. હું
ભૂલી ગયા?
હું પણ ભૂલી ગયા.
એટલે આ ભલા માણા, હવે તમને શું કેવું યાર, આટલી તારીખ થઈ
તારીખ ચી થઈ? શું તમારે તારીખ નું કામ? તારીખ પૂછવા આયા મને
ના? એટલે તારીખ પૂછવા આવ્યો હું.
તો
મેં તમને જુબાઈ ના લીધી, ખબર હે?
હોવે
ભલા માણા, તમે તો બહુ મોટું મગજ હો. હા, આરી વાત ભૂલી જાવ યાર.
તાણે કે આ તો મગજ તો હે જ ને તાણ.
જબર મગજ તમારું. એટલે મેં જુબાન આ લીધી, ખબર હે?
શની હાલી હતી?
મોઢાની આ જુબાન નથી આલી?
શું બોલવાનું નહીં? બોલવાનું નહીં?
અલ્યા ભલા માણા, તમે મને નતું લેવડાવ્યું બાઈક?
હોવે
તમારે નેવું હજાર આવવાના હતા કે નહીં?
હો, આજે ઈ તારીખ થઈ?
એટલે આમ તમે યાર પૈસાની વાત ભૂલી જાઓ, જબર માણા કહેવાય તમે તો.
અલ્યા પણ આ તો મારા કેટલું બિઝનેસ ચાલુ મોટો, મારા બિઝનેસ ચેવડો મોટો ચાલુ હોય તો ભૂલ પૈસા લે ગતુજી ના લે હવે તો હતો નતો.
સાવકાર લાગો તમે તો. હાવે આમ એક નંબર. ત્યાં તો લ્યો પૈસા. ચમ ના ના લેવા લાવ બા, લઈ જઈએ અમે.
ના ના હવે તો હતો નહીં, બંડલ બંધ પૂરા ને એવું.
પૂરા નેવું હોય, ગણવા ગણ લો.
ના ના તમારા પર વિશ્વાસ તો હે જ મને.
જોઈ લો, આમ જો, અહીં લાવો ફ્રેશ નોટું જુઓ, બધી પેક પડે કા પેક, બરોબર? આ બે હાલ બેંકમાં લાવી છે.
બેંક પે લાયા એવું બંડલે બંડલે.
તાણ
અરે બીજું બોલો, ચા બા મેલાવ?
ચા મેલશો તો પીવું, પીવું મેલશો તો
હે દૂધ નહીં.
તમે જાઓ ને યાર, હું તો જાઉં, તમે જાઓ.
હારું હા લે પિતા જો આમે નહીં પીવરાવો.
નહીં પીવો.
એ હારું આવજો હો. એ હેલો તા લે ભુરાજી, શું કરો હો?
હા હા ભાઈ ભાઈ વાહ વાહ.
એવું વાય તો પાંચસો પાંચસો પણ લ્યો.
ઓય શું?
આ જો તમે વાળો લીધો તો બે તાણા પૈસા લીધા ખબર હે?
ઓવે ઓવે.
લ્યો અરે ને એવું હજાર પકડો.
સાચું કે નેવું હજાર હે?
ઓ લખવું એટલે લખી લેજો હો. પછી કે આલે ને એવું ના કહેતા.
કઈ લાયા પૈસા તમે?
પૈસા ગમે ત્યાં લાવ્યો પણ તમે શું કામ હતા?
આમ અસર ઘણા નેવું હજાર એવું?
હો રેડી તોય ગણવા ગણી જોજો.
એ તો પછી હું ગણીશ, પછી વધઘટ હું તમને કહીશ. બરોબર.
સારું હેડો તાન, તમે કામ કરો.
હા.
પૈસા તો આવી ગયા પણ હવે આવી ગયા, મેળ પડી ગયો પૈસાનો. દિવાલ ચડી દેવી જવા દે, વાય નહીં મારવા, ભલે રે ગયા. દિવાલ ચડી દેવી, પૈસા તો આવી ગયા.
ઓ ભુરાજી, ઓ ભુરાજી, એ પેલા વીમાના પૈસા તો આલો.
વીમાના પૈસા વ્યવસ્થા કરા.
હા, વ્યવસ્થા કરી ને.
વીમાના પૈસા લેવા આયા એમ?
હા, આજ તો ગમે તે કરીને આવે, ગમે તે આજ.
નેવું હજાર તો આયા, પણ હવે તમને આલી જ દઉં. લ્યો લ્યો, ચાલીસ હજાર હે, બરોબર?
હા,
મને ગણિત લેવા દે, ચેટલા વધ્યા? મારે મારે બીજા પણ હાલવાના હોય, સમજ્યા તમે? લે ગણજો, મારે ભૂલ પડે
પાંત્રીસો ઓછા આમાં.
એ હોય તો માલિક આગળ જવું પડશે. લાવો પૈસા, રે એ પૈસા લાવો, પછી તમને આલી દઈશ.
ચમ ચમ
એટલે પછી તમને આલીશ. આ ઘણી ભાઈ પછી આલીશ, સમજો ને તમને?
એવું.
હો ને, પછી તમને આલીશ. પછી આવો ને, ગણાવા જવું પડશે માલિક આગળ. આના દિવસે હોઈ ગયા. દાદાજી જાગો જ કરે લે. આ તમે પૈસા લે
શું હે?
તો તો ખરા વાગમાં જ નહીં ને.
પુરાજી, બેહો બેહો. ના ના, હોવે બેહો ને.
સાચું કેવાય? શું હવે કામ હતું તમારું?
શું કામ હતું? શું કામ હતું કયો?
પૈસા ચાહી લાયા હતા તમે એમ કેજો પેલા.
પૈસા કેમ, શું થયું?
ચાહી લાયા હતા તહી એમ કયો પેલા.
અમે તો ગમે ત્યાં લાયા હોય.
કયો તો ખરા, પણ ચાહી લાયા હતા?
અમને પેલા રતુજી આપેલા તો એમને જોડે અમારે લેવાના હતા એટલે.
રતુજી આવે હતા. જો આભરો, આ ચાલીસ હજાર કમ્પ્લીટ હે, પણ આમાં પાંત્રીસો ઓછા.
હા,
તમે ગણી જુઓ લ્યો.
ના હોય હું બુડા, એકદમ બેંક માં લાયા હે ફ્રેશ નોટો અને તમે તો
પણ તમે ગણી જુઓ ને, તમે જો ગણી જુઓ, રતુજી ઓછા કરીને લેવા તો
હવે તે
ઓછા
પાંત્રીસો ઓછા આમાં.
પાંત્રીસો રૂપિયા મને ગમે કરી આલો,
હું ચાઈ કરી આલું પાંત્રીસો રૂપિયા?
મને ગમે કરી આલો, પણ પાંત્રીસો રૂપિયા આલો.
એ કઈ ને મેં તો ડાયરેક્ટ કીધે આયા તો તમને ડાયરેક્ટ આલ્યા.
પણ તમે ગણી ના લાય, ગણી ના લાય.
મેં તો ગણ્યા નહીં, કઈ નહીં કરી. એટલે પણ એ મારી ભૂલ ગણ્યા, એટલે એ રીત મારી ભૂલ હતા.
તમારે શું જોવાનું? પાંત્રીસો રૂપિયા આલો મને, લાવો.
તમને ગણવા નતા કીધા?
તમે એ ગણે એટલે ગણે ગણ્યા જ નતા.
તમે ગણ્યા? મને મારી વાત કરો, તમે ગણ્યા?
તે ગણ્યા પછી ગણ્યા હશે તમે. હું હતો એકણ ગણ્યા તા તો પછી તાણ તાણે ગણ્યા હું માની લોટ ને તમે પાંત્રીસો અંદર ગાડે મને કેવી ખબર?
શું ભાઈ? ના, તાન નતા ગણ્યા. અરે નહીં કાઢે, ખોટું નહીં કહેતો.
ખાવ તમારા છોકરાને છોકર.
છોકરાને ખબર નહીં.
હાલો આપણે જતા આવીએ રતુજી નીકળ.
હેડો તે હેડો, આખા પૂરા કરીને આપજો, ન એટલે બીજા લઈશ કે.
એ તો હતું હેડો તાણ. તો શું કહો તાણે બીજું કહો, શાંતિ ને? હા તાણ શાંતિ, બીજું શું જોવાનું? શરીરનું સુખ એટલે બધું સુખ. હા રે જો આ બે મિનિટ હમણાં ફોન કરું રહ્યો. શું હે બોલો?
રતુજી પૈસા ચાઈ લાયા તા?
પૈસા તમારું કામ જાણી લાવે તમારે, તમને આ લીધા જ નહીં મેં.
તમે ગણો લ્યો,
તમ
ગણો.
ગણો શું કરવા?
અરે પણ ગણો ને તમને ખબર પડી જાય.
આ not yeah fresh not હું આ દો તમે. એટલે ફ્રેશ not એટલે ચોટી જાય બરોબર.
ઓ ઓ ગણો તમે.
પાણી ડબોળવી થોડી.
તમને તમે લાવો ને એટલે ડબો લો. તે ચાકમ વાપરી તમે બરોબર તો હે.
શું
હા તમે વાપર્યા છે
પચાસ હજારમાં કેટલી નોટો ખોટે તમને ખબર છે?
પાંત્રીસો ઓછા તમને ખબર.
લ્યો, અને આર્યા ચાલીસ હજાર, આર્યા વી અને આર્યા વી, અને આમે તમારા પાંત્રીસો રૂપિયા ખૂટે છે.
ત્યાં હમ તે ખૂટે જ હું કરું, તમે વાપર્યા ખૂટે જ ને. હવે તમે પચાસ હજાર વાપરો
અમે છે આપણે નહીં, તમે આલ્યા ને ડાયરેક્ટ જ આમના ઘરે ઉજ્યો.
એટલે તમે એમ કહેવા માગો કે મેં ઓછા હાલે એવું.
એટલે
હું ઓછા આલ્યા તમે,
ઓછા આલ્યા ને એની મજા આયા આયા. હવે આમ ચકોન દાડા આયા ને
તમે જતા રહો ને હવે, સાચું કહું.
જતું રહેવાનું નહીં. આ પાંત્રીસો અમને કંઈક કરીને આલો.
પણ હું ક્યાંય ના હાલું, તમે કાઢી દીધા હોય તો પૈસા.
તમે આલ્યા તો તમે જાણો ને, તડકું ના આલો.
તો મેં તો ફ્રેશ બંડલ આલ્યું તું પટ્ટી વાળું.
તમે ત્યાં લાયા હતા એમ કે પેલા પાંત્રીસો ઓછા હે
એટલે ગમે એ હોય પણ તમારે ક્યાં વચ્ચે આવવાના આવે?
પૈસા એમને ફરતા ફરતા મારા આગળ આયા એટલે હું આવું જ ને.
તો હું શું કરું તે તમારે નહીં બોલવાનું
પૈસા એમને બાકી હતા.
તે તો
મેં વાળો લીધો હતો ને તાણે એમના જોડે પૈસા લીધા હતા નેવું હજાર રૂપિયા.
તો હું શું કરું તે મા
એટલે તમે ડાયરેક્ટ આલ્યા ને તરત જ હું કહું નહીં મેં તિજોરી ડાયરેક્ટ જ એમને આઈકણ આલ્યા.
પણ માર તો તમને આલવાના હતા, હું તો તમને આલીને છૂટો થયો. લ્યો ભાઈ.
છૂટો નહીં, તમે પાંત્રીસો રૂપિયાનું કંઈક કરો.
હે
પાંત્રીસો રૂપિયાનું એમાં કેવું થયું ખબર?
પાંત્રીસો.
તમે આલીને જ્યાં ને તરત જ હું આમના ઘરે ગયો અને ભુરાજી જેટલા પૈસા હતા ને એટલા આલી દીધા.
હા
પછી ભુરાજી કે તારે મેં એમને એવું કીધું હતું કહું તમે ગણી લ્યો, પણ એમને ગણ્યા નહીં. અને પછી હું ઘરે જતો રહ્યો અને એમને ગણી આયા છે મારી કણ અને કે પાંત્રીસો ઓછા છે, પછી હું તમારા ઘરે આવ્યો.
એ મારી ભૂલ થઈ.
એટલે તે હું શું કરું?
તમારે જ જોવાનું ને તમે
એટલે જો હવે તમ મેં તમને બાંધેલું બંડલ આલ્યું પટ્ટી વાળું, પછી તમે આમ ના આલ્યું અને એમને કાઢ્યો તો તાણ બંડલ કોને તોડ્યું એમ કહો છો?
મેં નહીં કાઢ્યા બંડલ મેં જ તોડ્યું.
તાણ તમે તો એ તમારી ભૂલ કે તમે તોડ્યું, તમે કાઢીને મેં દીધા તો
પણ આ પર આ પર એમને છોકરા છોકરાને ખબર તો ખાધી નહીં એમ શું
છોકરાની ચોકન કાંઈ
એ તો હમ બમ તો બધું કરી ના, તમે ખોટા ખાઈ જાઓ. તો હું ઈ યાર અમાર સંબંધ હારો, આ પૈસા યાર આ એમ કોઈ હાલે ફ્રેશ નોટું?
શું ખોટા
ના ના હાલે.
એટલે હું આગળ વાત કરું બરોબર, વાત ખોટી નહીં ને તો પછી તમારે આવી જાય દશા, બરોબર?
સારું
તે હાલો તાણ વાત કરો.
પછી લાય એમ તો કયો
પૈસા હા તો હું કાકા ભત્રીજાને તાણ લાવ્યો.
કાકા ભત્રીજા તાહે
તાણ ચમ શું થયું?
હારું હેડો એકણે હેડો પેલા.
થયું હું પેલા એમ કહે તમે
ના ના કઈ નહીં થયું, પેલા એકણે હેડો.
લાલાજી આ તો માનતા નહીં પણ હવે ચાલ્યો ને પણ
વાત કાંઈ લાવવાના પૈસા બરોબર? તમે બીજા કાઢ લ્યો તો મારે પાંચ હજાર ઓછા કરી દેવાના.
હા હેડો તમે હેડો હેડો જલ્દી તમે હેડો.
યાર તમે જો પણ બાકી એકદમ ખોટું નહીં આવે પછી તમારી વાત હે.
અમે હાચા તમે ખોટા.
હા હા હેડો તમે. કાકા યાર આકારો ને આકારો કાકા
શું બુડા પટકાવો હો? અરે
લે કઈ ગાડી ચાલુ નહીં થતી.
આકારો
એ ભાઈ નાસી
ગાડી ચાલુ નહીં, ગાડી ચાલુ નહીં થતી.
કાકા
લે, આ તો એલિયન હે લે. એ એ ગાઢ માકડા આવી ના ના કરે, માકડું હોય આ તો.
કાઢો લે પણ આઈ ખુલો ને તમે એવા હો.
એટલે
ખુલો આ તારો
બોલો
ટેકનોલોજી આ
આકારો કાકા.
હા
એ મારી ગાડી હાકો.
કાચમાં તો કર. એ મેચ લેવા રે ખબર હે કે નહીં?
તો આમ નતું રે હવે.
ગાડી પૈસા આલી દીધા કે નહીં?
હા
અને એ ઉભો રે, ગાડી ચમ ચાલુ નહીં થતી?
અરે અરે કાકા વરગાડ્યું એકાદી.
ચાલીમાં પેટ્રોલ ભરાયું હોય?
પેટ્રોલ ભરાવાનું નહીં.
ગાડી ચાલ, ગાડી ચાલ.
પેટ્રોલ ભરાયું નેવું હજાર નહીં પૂરા.
ના
તને તને નેવ હજાર નહીં આપ્યા?
ઓય શાંતિ રાખો લે.
ગણો.
સારી ગાડી
ગાડી ચાલ ચમ નહીં થતી?
ના ના ગણો,
એને કે
શું હોય નેવ હજાર તમને બે
નેવું હજાર
શું
ગણ ના બે.
લે આ બંને ગણ
ના ના એ તો કમ્પ્લીટ છે, કમ્પ્લીટ.
ના હાલતા હોય તો
મેં તને તો પાંચસો નું આલ્યું હતું ને,
ચમન આયા શું પાહી લઈ જવી?
પાહી લઈ જજો.
હા અમે તમે દોરો કરી નાખ્યો અમારો.
દોરો ચિયો દોરો ચાઇના.
આ ગાડી ચાલુ થતી જ નહીં, શું કરવાનું?
તો પેટ્રોલ ભરાયું, ડીઝલ ભરાયું, ગેસ બેસ ભરાયો,
બધું કમ્પ્લીટ જ છે.
તાણ
હા ભરાઈ ના આયા હા, એમાં કમ્પ્લીટ હે.
શું?
તાણ
એટલે આ કમ્પ્લીટ છે કે આ કમ્પ્લીટ છે?
આ તો કમ્પ્લીટ જ છે ને.
ગણજો હવે તમે.
લાવો મને
ના ના તમે ગણો.
મને ગણવા દે કે યાર.
હા તો ગણો,
આ વાત તું ચમ આવી વચ્ચે વચ્ચે?
એ શાંતિ રાખ તું. જો વાત નથી આ જો
એટલે શાંતિ રાખ. એટલે રતુજી આ બે હું લેવા લઈને આયા?
આ પૈસા ગણી લો પછી કહું બધું.
એ બધું થા પછી સરખા ગંજો.
શાંતિ રાખો.
તમને યાર ખબર નહીં પડતી?
શાંતિ ભરે ને તમે શું તાણ ખાલી ખોટી લેવા કે નહીં લેવા પૈસા આલજો લે પા બસ તાણ કમ્પ્લીટ.
એટલે આ પૈસા લેવા બધું લેવાના તો છે જ.
અચ્છા
હવે અમને ગમતા આવતું નહીં.
તમે ગણો ને યાર, કેટલું ભણ્યા તમે?
તે ભણ્યા હોય તો આવા ચોરના ધંધા ના કરે ને.
એ
એ બધા મૂકી દીધો. હવે તમને ખબર તો હોય સુધરી નહીં જાય હવે આપણું વધારે નહીં આપણે તો.
હવે તો ખબર જો જવાબ હાજર તમે તો આપલે અડા દીધી આબરૂ
લે રતુજી પાંત્રીસો ઓછા હે.
તો આ ભાઈ
આબર્યો.
કલાક કર્યો, ખાવું હોય ભૂખ લાગી યાર.
તો ઘરે જતું રે જા. લે હાલું.
લે તમે હિસાબ કરજો.
હાલ દે પૈસા એમને.
એ આમ
એ ના ના
બા
શાંતિ નું ઉભા રહો રતુજી.
હો લે પાંત્રીસો ઓછા હે.
પેલા તમને હતા
તે ભાઈ આમ ના ચા ખા.
સારું હાલ દેડો, પાંત્રીસો હાલ
નોટ ચોટી ગયો એના,
ના ના
દો તમે, અમે જઈ આડો.
નોટ ચોટી ગઈ છે કાકા.
ના તું હા માર ને રતુજી નહીં બોલે તું શીનું બોલી?
એટલે
લે રતુજી કયો ના,
તો નથી.
જો તમે મને પૈસા આલ્યા આભરો પેલા.
હા પર પાંત્રીસો બરોબર,
હમ
પાંત્રીસો ઓછા હે.
હા તે લાવો.
તે શું હું?
એ તમારે શું જોવાનું? તમને અમે પેટી પેક બંડલ આલી દીધું કે નહીં? ગણવાનું કીધું કે નહીં મા કાકાએ?
હા તમને કહું છું, તમે મને પૈસા આલ્યા
હા
હા
પછી મારે આમને આલવાના હતા ને, બાઈક લીધું હતું તો આલવાના હતા,
હા,
એ તો હવે તમે જાણે એ જાણે.
તે એમને આલ્યા. આભરો પછી એમને આમને આલ્યા બરોબર, તો આમને આલ્યા આભરો ચાહી નહીં તમે પાંત્રીસો નો સવાલ
એ અમારે નહીં જોવાનું કઈ. અમે તમે પેટી પેક બંડલ આવી દીધું ને કડ કરતી.
આમને આલ્યા બરોબર. પછી આર્યા આયા
ભલે લે તું હા હું આવું.
તમે ઉષા વાલ્યા હોય તો કેવી રીતે ખબર તમને?
લ્યા આયા કે ઓછા આયા હે,
હા શું? પણ અમે તમને પેટી પેક અંદર અમને કાઢી લેતા, અમે શું કરીએ?
એ અમે નહીં કાઢ્યા.
તો કોને કાઢ્યા હે?
અમે
અમે કમ્પ્લીટ જ આલ્યા અહીં.
તો અમે કાઢી જો
તમે
આમને ઓછા આલે ભાઈ, ભલે તમે ઓછા આલે ભલે આમને ઓછા આલે ભલે.
જો
હવે તમે તમે એક હાથે મેં કાઢ લીધા હે.
હા,
મેં તો ગણ્યા જ નહીં પેલી વાત તો, ડાયરેક્ટ ડાયરેક્ટ આમ ના આલ્યા.
તો તમે
એ તો તો તમારો
ડાયરેક્ટ ડાયરેક્ટ મેં ગણ્યા ગણ્યા અને ઓછા હતા. મેં કઈ
હા તો તમે લીધા હશે વારી.
આમને જ લીધા છે, અમારે કઈ
તાણ
અલ્યા મેં કઈ
દેખાય છે મોટું
જોવાનું નહીં આપણે કાકા.
ગપલો
ચોર કહેવાય.
હેડો
અલ્યા મારા છોકરા છોકરા કાઢી ગયો.
એ હેડો વેડો કઈ નહીં, પૈસા તમે પાંત્રીસો
અરે એક કામ કરો,
તમે હવે નહીં
આલ દો.
લઈ જાઓ તમારી ગાડી, લઈ જાઓ
ગાડી હવે વેચી જેલું ના આવે હો પાહુ ભાઈ.
લઈ જો ગાડી. હો
લઈ જાઓ ગાડી, પૈસા અમે વાપર લેવું
એ હારું, આ પૈસા લાવો, એ ગાડી એમને આલ દેજો.
દુકાનમાં બોર્ડ મારેલું હોય કે નહીં, વેકેલો માલ પાહો આલો નહીં.
તો
તો પછી
રતુજી
પાંત્રીસો અમારે કઈ જોવાનું.
પાંત્રીસો લાવો
પાંત્રીસો તમે આલ દો, પાંત્રીસો તમે આલ દો અને ગાડીના પૈસા આલ દેજો અમને.
ચાહે હું આલુ યાર, વાત કરો.
લાવો ચાવી
સારી માલ લગતે કાકા.
લે લે આ ચાવી અને મને પાંત્રીસો હાલ લ્યો.
એ તો મારે કઈ નહીં, મેં તો વેચી જાય ગાડી હવે તો કઈ નહીં.
તો લ્યો તાણ તો અમારે કઈ નહીં જોવાનું.
તમે તમે પાંચ તો પાંત્રીસો હાલવા કે નહીં
કઈ નહીં,
અમે નેવું હજાર પૂરા
યાર?
પાંત્રીસો રૂપિયા આલ દો.
આલ્યા હે.
લે તમારા પૈસા ના લેવા
ક્યાં નહીં યાર.
એ ગમે કરો
તો તો લઈને ફરાર
આજો
પાંત્રીસો કર્યાનો
થઈ જઈશ.
ફરાર ફરાર. તમે એવું જ કર્યું ને તાણ આખી જિંદગી કર્યું બીજું કઈ?
એમ નહીં, અમાર અમાર ગાડી નહીં લેવી, મને પાંત્રીસો હાલ.
ગાડીની હવે ગાડી ઓલો વેચેલો થોડી પાહી લેતો હશે.
એ હવામાં નહીં જોવાનું.
મેં તો તમને ખાલી વચ્ચે રહીને લેવરાઈ હે. લ્યો યાર, વાત તો કરો યાર, એવું ના હોય હવે વાત કરે તો પાંત્રીસો લાવો, નેવું માં ઓછા હે થોડી જાનું હે.
રાખો તમે મને પાંત્રીસો હાલ તો લે પકડો તાણ લે. અમે એવું લેવા આલીએ
અમારે લેવાના થતા નહીં.
નહીં
કારણ કે તમે આલે તમે જ લો કે યાર
અમે
તો લાવ તો લાવ પાંત્રીસો લાવ લ્યો ચાવી.
ચાવી યાર. હવે બોલો ના લે પાહી ગાડી વાત કરો
ભાઈ અમારે શું જોવાનું,
તે
આ નોટ તોડ નાખશો, અમે
આમને લીધા હશે.
અમે નહીં લીધા.
નહીં આલીએ. પણ
વાત કરો યાર. તે તે હાલું તાન બેંકમાં જોવા
તમે તમે ડૂચા કાઢો નોટના.
ના
બેંકમાં યારો તે
તે હાલો
લા ના જવાય બેંકમાં, ના જવાય.
એ નહીં જવાનું.
ચમ ના જવાય?
આના બેંકમાં અમારે જવું એ નહીં,
હા,
ના ના,
કારણ કે હે ને ગરદી નહીં.
ગળદી બહુ.
અમે અહીંયા ઓળખાણ બને ને. હવે તમે એમ કે તમે ઓળખાણ વાળા લીધે તમે ફરથી ગણાવવા આવો,
હમ
કારણ તે ઓછી આવે તો કેવું પડે બેંક વાળા,
ખોટા પાડો બેંક વાળા. અમે શું લેવા આવીએ? પણ
હા,
એ તો ગણી ના આલી હોય.
પછી અમને લઈ જવાની જરૂર છે બેંકમાં.
ચાકણ હમ બેંકમાં ને ઓવો ઓવો શું કરો તમે?
હોય હોય.
આ ગાડી ચાલુ નહીં થતી.
તે ચા પકડે
ગાડી
કાલે પંચર હોવે, કાલે ભરાઈ દે.
આમાં ગેસ પૂરા
પાઇટ નાખશો એ કોકની.
ગાડી
એટલે ગાડી શું લે પથ્થર ફેરવો
એ હાલ ગાડી ની અડવાની.
એટલે હમણાં ભમાઈ સાય ના.
હા યાર બેંકમાં હેડો ને તમે યાર.
જાને સલમાન
તું જતો રે, તું નતો
જાઓ તે
તે શું જાઓ તો તમે લાવો બેંકમાં પૈસા.
પૈસા લેવાના.
આવા કેવા નહીં આવતા જોજે.
બેંકમાં જવાનું કે
નહીં જવું, હલવી જવું. ના, અમે શું લે, અમાર કામ હે તો ગાડી લઈને જવું હાલ બાર.
ચાકણ જવું હોય તો
અમે બહાર ફરવા જવાનું.
હા, નવી ગાડી લીધી ને તે.
જવાનું.
બેંકમાં હવે જઈએ છે
હમ જવાનું
હમ
અને અમને કહો કે કેમેરા ચેક કરાવવા છે.
છે ને એ તો કરવાનું, બેંકમાં તો જવું જ પડશે તમે.
અમાર નહીં આબુ.
ના ના હવે બેંકમાં જઈ આવીએ આપણે.
અમાર નહીં, અમાર કેમ હજાર રૂપિયા આલો તમે, હાલ આવીએ, અમાર
પાત્રીજા
કે કે
ભાડું થાય.
પાત્રીજા આપણે તું ધક્કામાં હું ગાડી લઈને
પણ આ આ આ પેલા આ કરો, પાંત્રીસો નું કઈક કરો.
આ એ ભત્રીજા બેંકમાં આવવાનું છે ને ત્યાં પાંત્રીસ
તે હાડો તાણ બધાય
અમે નહીં આવતા, તમે જાઓ જા.
બેંકમાં હેડો.
હા, જાઓ તમે.
અમે આમ થાય બધા ધંધા બંધ કરી દીધા ને અમે ઓળખાણ મોટું થઈ ગયું.
હમ
હેડો લે હેડો, આપણે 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 જઈએ હેડો, ભલે ના આવતા.
તે આપણે આપણે જાઓ તો તાણ અહીંયા મોઢું યાર ચિયો સીન હશે તમને શું ખબર?
આમને કઈ ગપલો કર્યો આપણો જ ખરા.
તીમ તાર હું બેઠો હું ને.
તું બે જ રહેવાનું એક ખોણા ઓલું બાકવાન થાય તો ઊભું નહીં થઈ. પોલીસ આવશે ને ધોકો ચોડશે તો.
લે હવે રતુજી તમે ખાલી ખોટી હલવી જાઓ હમણાં એમ કરતે.
તમે જાઓ ને અહીંથી બખા કરે કે જાઓ, મને
તમે જીને તમે હાલો
જાઓ
ખાવા દો.
કાકા ભત્રીજો એટલે હેડો
તમે,
હું લેવા આવું પણ
ચેકિંગ કરાવો. તમે કહો અમે નહીં લીધા, આ બધાની જી ચોર હશે ખબર પડી જાય.
હા તરત ચેકિંગ થઈ જાય. હેડો હેડો આગળ
તાણ બેંકમાં બધી ડિટેલ હોય,
અમારે નહીં આવું પણ
તો હેડો, એ કઈ નહીં આગળ તો હેડો તમે.
તમે જાઓ, અમને ઘરે જવા દો.
એ ઘરે બરે જવાનું નહીં થતું.
બેંકમાં કાઢી
અમાર ગાડી હમી કરાવવા જવું.
પેલા પાંત્રીસો નું ના થાય ત્યાં સુધી કોઈના ઘરે જવાનું
નહીં આપવા,
નહીં હાલવા,
નહીં.
બેંકમાં કાઢીને
નહીં આપવા,
એટલે દાદાજી કઈ કયો ને.
ગણે ત્યાં સુધી ડિટેલ હોય.
નહીં આપવા એટલે
નહીં આપે એટલે નહીં આપવા.
લે સમજાવો રતુજી તમારે હગાવાલાનો.
અમે લીધા જ નહીં ને, અમે હાલીએ ચાહી.
તો હું હું સમજાવું તાણ યાર, આ ચાલજો સાચું બોલી જાઓ,
હેડો તમે બેંકમાં જવાનું.
પછી જયારે ફ્યાં ચાલે
સાચું બોલી જાઓ. હા
એ નહીં લીધા.
ઓય તું સાઈડમાં લે.
ઓય
તમે સાઈડમાં
સાચું બોલી જાઓ, સાચું બોલી જાઓ. કહો સાચું બોલ ભત્રીજા તું આયા
એ તમે ચોડી ચા મને
હા,
તો તમે પાંત્રીસો નું કર્યું હોય, દોરો કરી નાખ્યો દોરો.
ખબર તમે ખબર હે?
દોડો તો તને તમે કર્યો ગાડીનો, ગાડીનો તો
હા
તે ગાડી તો તમે જોઈ લેવી પડે કે યાર.
ટાયરે નહીં લ્યો. તને તમે શું લેવા હારું હારું કહેતા કે કમ્પ્લીટ હે કમ્પ્લીટ હે.
તે હારી હતી તો હતી, મેં તો કીધું તમને તમારી રીતે ખબર પડે.
આવરો આવરો આયો. આ ટાયર નહીં, આ ટાયર નહીં જોવો ટાયર નહીં.
એટલે ટાયર તો હે પણ હવે ચા હે તમે જો
હા, વચ્ચે
તે તો ટ્યુબ નખાય ભાઈ.
હવા ને હવા આમ દેવાની.
તો તાર તમારે જોવાનું પાંત્રીસો ભોગવો ત્યાં હું લેવા ભોગવો
એમને જૂની ગાડી લો તો ભાઈ એવું જ આવે કે યાર નવી લેવાની તો શોરૂમમાં આવીને.
નહીં આવતું જાઓ તમે તમે
નહીં હાલવાના, નહીં હાલવાના, નહીં હાલવાના, તમારા પૈસા નહીં.
તાણ તો ના સનો આલી યાર, પાંત્રીસો નું ભોગવવાનું.
નહીં ચાલવાના, નહીં હાલવાના.
તે ભોગવવું એ પડે.
વાહ તાણી યાર, આ ચેવી ગાડી લઈ આલી તમને?
જાઓ
આ તો કે ગાડી કેવો.
ગાડી ઠકાણો નહીં યાર.
એટલે આ હા એકસો એસી ડિગ્રી કાચ વાળા બુડો યાર, આમ જોવો તો.
એ રાહ દે હવે ગાડી
હા
હવે અમારી ગાડી
અમારી, એટલે તારે બહુ બોલવાનું નહીં
વાત એટલે સાચું કહી દો આયા ઘર, એટલે જો કહી દો બરોબર સાચું.
અડવા
આ પાંત્રીસો તમે લીધા, તમે આબરૂ બનાવવાનું કરો બરોબર, તો આ પાંત્રીસો મેં પાંત્રીસો મેં આબરૂ નો ધજાગરા ના કરો છો.
હા તો પણ
હજો યાર તમે સાચું કહી દો. ચા
પરજો તમે હવે હે ને આ ગામના સંભળાવશો નહીં.
હા હા પૂછી જુઓ
હું મારા ભત્રીજાને પૂછી જઉં, પછી તમને જે હોય હું કહું.
તાણ પાંત્રીસો મેં આપણે આવું ના કરવાનું હોય.
તમે અહીંયા રહ્યો ને, શું લેવા આવો?
તો તમે અહીંયા પૂછો તો એ ગાડી લેડો પડશે.
આમ જતું રે ભત્રીજા ઉતારતો એક કાર એ ના થાય, આમને દફક પટકાડી
યાર ચાલુ જ થતી. ચાવી કાઢી લે.
લઈને જતા રે. અડવાનું નહીં
શું
ગાડી. તમે તો તમે સબૂત માર્યો જો પૈકી હતા નહીં હો.
હા હા હા
પૈસા ઓછા તમે અમારે આબરૂના ધજાગરા કરે. સાચું બોલ, બેંકમાં પૈસા લેવા તું જ હતો તો તને ખબર હોય,
તો આભરો તાણા કહું,
મને નહીં. આમને સંભળાય
આભરો તાણી હું કેવી ગયો તો મેં શું કર્યું? આભરો.
લાગે. ભત્રીજા
હા,
ગાડીના ચેલા કીધા? ગાડીના ચેલા કીધા?
નેવું હાલવાના.
વાતા વાલે તે
શું વધારે બાપા, ગાડી લાખ રૂપિયાની છે.
એટલે તોય એટલે આમ વધારે દીધા સમજ ના
શું લાખ રૂપિયાની ગાડી ધણી ના આવે પણ તોય ધણી હાલી. લાખ રૂપિયામાં જાય એવી ગાડી.
બધું.
અને નેવુંમાં આપણે લઈએ સારું હોય.
એટલે એ ફસાણો હશે તો એને આટલે આટલે. હા, કોકની મજબૂરીનો ફાયદો ઉઠાવતા શીખતું હજુ.
ના ના, કમ્પ્લીટ જ નેવુંમાં જ લેવાય.
નેવું તોય મને કાંઠા પડે નેવું વાળા.
ચમ?
તો બેંકમાં લાવી પૈસા લેતા જ જાત. કેટલા હે બેંકમાં?
હા, નેવું કમ્પ્લીટ નેવું લાવે આપણે બેંક તાણ
એવું તો કંઈક થાય એવું કર ને, થોડા વધારે પૈસા આલે એવું થાય.
શું થાય તો શું કરીએ? ઓછા ના લે ને ખબર પડી જાય.
ના ખબર પડે, વચ્ચે કાઢ ને કાઢામાં
હમ જો
ત્રણ હજાર જેવો વચ્ચે કાઢ લે.
પકડો તમે કાકા.
ના વચ્ચે કાઢજો,
કેટલા કાકા?
હજાર જ છે એ. કાઢ લે ઉપલી નોટ પેલા પંદરસો કાઢ લે, એ બે નોટ કાઢ લે.
એક એક કાર્ડ વાળા ફરતી ને પાછી ખબર પડી જાય.
કેટલા થયા?
પચીસો એક પાંચસો ની કાર્ડ ખાલી.
હવે બહુ ના કઢાય.
એક કાઢ લે. હવે વચ્ચે કાઢજો.
એટલે ના ખબર પડે.
એ જો તો બે બે કાઢ લે હવે. કાઢ લે કાઢ લે ઓ હોય.
એવું કરું.
હા વાહેન પકડીને કાઢાઈ લે, તને શું ખબર પડે?
હા જો થોડાક પાંચસો કિલોમીટર કાઢી લે.
ના હવે એક
કમ્પ્લીટ બંડલ હે, ફ્રેશ બંડલ હે કઈ.
આના સાડા ત્રણ હજાર હે.
લાવો કાકા આ પૈસા લાવો. તમારે જઈને શું કહેવાનું કે કમ્પ્લીટ નેવું હજાર હે કે બેંકમાં હાલત લાવ્યો કે ગણી લેજો તમે.
હમ હમ
હરેક લઈને કહેવાનું ગણી લેજો કે ઉતાવળમાં આવવાનું
ઉતાળ મને નવો કે મોડું થાય એમ કરીને.
મોડું થાય એમ કરીને આલીને આવ્યું કે નેવું હજાર હે તમે ગણી લેજો.
ને હા અને જો આપણે પકડાઈ દઈએ ને.
હા પકડી જાય ને તો તમારે મને બે થાપો ચોડે એમ કહેવાનું તે ચાણા કાઢ્યા કે તમારી આબરૂ બચી જાય.
હા હા મારાથી આપણું હવે થોડી કમાય.
હા હા મને બે ચોડીને કહી દેવાનું તે શું લેવા કાઢ્યા.
ઓવે હા હા
બરાબર જો હાલતા હો તમે.
એટલે આપ્યું ને તાન તમારે તો આમથી આબરૂ નથી ને જે આવી હતી ને એ ગમાઈ દીધી તમે તાન.
તો પછી તાર
હા હા હવે ગાડી લેટા ના પાડીશ.
કેમ તમારી
હા
ચાવી તમને હાલ દઉં.
ગાડી
ચાવી નહીં હવે પાંત્રીસો મને પાહા હાલજો તમે લ્યો ભાઈ.
અમે હું લેવા હાલીએ
તાન હજુ આપણે છો કે અમે શું કવા હાલીએ?
હાલ દો પછી જા.
હાલવાના જ નતા તાન, હાલ દઉં નહીં.
હાલમાં જ પડશે ને હવે. ચાલશે હજાર હાલ દો.
એ બધા વાના આના
છે હજાર ચાલશે બાલશે આમાં ના તે ગાડી તમે જોઈ લેવાની હોય બુડો ભલા
આ ગાડી તાર આવી આલી ને તાન
લે તમે પૈસા હાલ દો.
તમે મગજ ગરમ કરી નાખ્યું. ચાલે
હવે કેવા સાચું બોલ્યા કે મારે
ગણો હવે.
આ તો અમારા ઘરના હતા બીજા.
મને તો લાગે એટલે હજાર ઓછા હે હજુ તો ગણો.
જો હું તમને ગણો પાંચસો હજાર બે હજાર ત્રણ હજાર ના પાંત્રીસો.
હમ હજાર
હા લાવો ગણો જો.
તમને ગણતા જ નહીં હારતું.
હજાર ને
પાંચસો પાંચસો હજાર બે હજાર ત્રણ હજાર પાંત્રીસ.
હજાર ત્રણ હજાર અને સાડા ત્રણ હજાર ત્રણ હજાર પાંચસો
જો પાંચસો હજાર હજાર બે હજાર પાંત્રીસ.
હજાર એક હજાર ના પાંચ
મારે
બરોબર બરોબર નહીં લે તમે ગણો તો ખરા હરખું.
જો
લા હું ગણું.
તો મારે ચમ ઓછા થયા
હા બ્રો
તમને ગણા ગણો
ગણો
આ પાંચસો આ હજાર પંદરસો બે હજાર
હા હા હા
ત્રણ હજાર
બે.
પચીસો ત્રણ હજાર
હમ
શું એની નોટ પુડો આમ આમ કરો તમે?
તને ગણતા
તો પછી તાણ
બાન હું ગણું એટલે કમ્પ્લીટ જ હોય. જો પાંચસો હજાર
હા
ભલા માણસ તમે ઓછા આલી કરતા
હાલ દો કાકા પેલી પાંચસો ની. હાલ હાલ દો
જોજે ગપલો કરે કંઈક ને કંઈક.
વધી જાય. તું જ મારો ગપતો કરી ગયો તો આ મહિને
લ્યો હાલ દો લ્યો થઈ ગયા.
લે થઈ ગયા.
હમ
એટલે બધા કે પડો આ પડેલી એટલે હજાર પાંત્રીસો પંદરસો પચીસો પાંત્રીસો ભાઈ પચીસો લાવે હેડા.
સાચી વાત છે. ઘણ્યા વગર આવું પણ ના થાય.
કાકા તમે લાવજો યાર, તમે
લાવો.
હા હા લ્યો, હા લ્યો, હવે જે હોય સમજી લઈ લો.
કાકા ભત્રીજા યાર, તમે આખું મગજ ગરમ સમજી નહીં યાર, મારા આમ ના હાલવા નકર હું તો સમજીને પાંચસો ઓછા જ લઉં.
એટલે તમે સમજીને લઈ લેજો.
ત્રણ એક બે ત્રણ હજી પાંચસો ખૂટે હે.
અલે હા લાવો ને હવે કમ્પ્લેન. નોટું કેટલી કેટલી નોટું થાય?
કમ્પ્લીટ હે બુડો.
જો પાંચસો, હજાર, પંદરસો,
હમ
હાથ
બે હજાર.
હાથ નોટું થાય એ જાઓ દો, હાથ નોટું ગણજો.
લાવો ઘણું લાવો.
જો પાંચસો, હજાર, પંદરસો, બે હજાર,
એટલે પાંચસો માટે મારી નહીં જવાના ત્યાં તમે
પણ આમને હાલવાના મારે
પચીસો, ત્રણ હજાર,
પણ કહી દો, પાંચસો તો મારી નહીં જવાના.
તો મરી જાઓ લ્યા.
પાંત્રીસો.
ઓય
લ્યો આજ
જા મારતાણ
થઈ રે કે નહીં? એ આમને ઘણા વાર થઈ રે કે નહીં?
મરી જવાના હે.
જો પાંચસો, હજાર,
લાવો મને ગણ્યા વગર ચીવ એ તો આમ આમ કરે.
થઈ જા ને, થઈ જા,
હાવ થઈ ગયા,
પંદરસો.
થઈ જા, ના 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 થઈ જા.
થઈ ગયા. હવે કીધું કાલ
થઈ ગયા.
લાવો લ્યો
અરે લાઈટ પાંચસો આલજો.
કશું નહીં, પતી ગયું.
તમે મને આ લડો પૈસા, એટલે આપણે કરી નાખીએ બીજું.
હવે તમે બધા સબૂત છે ને, આ નેવું
ઓહો
હા સબૂત.
હજાર
હે વિડીયો નહીં ઉતારો ભાઈ,
ના સબૂત
રાહ દે વિડીયો ને
ઉતારો ના ના.
તો વિડીયો
પાડો ફોટો એટલે સબૂત રે.
હમ બસ.
ચાલ કર મુકાઈ દઉં જેવો હોય એવું.
હમ
ચાલુ વિડીયો.
હમ
જય માતાજી મિત્રો, જો આ છે આપણા અમારા રતુજી અને હું હું કાકો.
અને હું પતરી જો.
હા તો અમે હે ને આમના વખતે ગાડી દીધી હતી, એ
હમ તાર જ્યાં આમ જરૂર.
હા
ગાડીના જો પૈસા પૂરા ચાલીસ હજાર અને ઉપર આમ રાખ લે તું એ આ પૂરા આ પૂરા ચાલીસ હજાર હે.
હમ જો હું દેખા દઉં,
હા
અને એમાં અમે પચાસ હજાર પાંત્રીસો કાઢ્યા હતા. એ બદલ અમારી ભૂલ, એ બદલ અમારી ભૂલ થઈ.
એવું નહીં કહેવાનું, એવું નહીં કહેવાનું.
એમાં અમે પૈસા રહીને આપ કમ્પ્લીટ પચાસ એટલે નેવું હજાર આપણા કમ્પ્લીટ થઈ ગયા
જોઈ લો મિત્રો.
નગરી એ સજાઓ.
હવે મારા આમના હાલવાના હતા દાનાજીના બાઇકના, તો લ્યો ભાઈ દાનાજી તમારું
હાલ દો પૈસા.
એ લઈ લો. હવે તમને આ લે લે હવે તમારું ઓય
આ વિડીયો ચાલુ જ છે, સબૂત જ છે.
ચાલુ વિડીયો જો.
સોરી ભૂલ થઈ ગઈ મારે.
ભલે ભૂલ કરી ગયા તમે.
હવે લે આ તમારે ચા નજર ઉતાર આટલી માર.
લાવો
હિસાબ ક્લિયર,
હવે ક્લિયર ને પૈસા આવતા નહીં બરોબર?
હા ક્લિયર આવી ગયો.
ક્લિયર
આપણું બધું ક્લિયર.
તમને ગણે ક્લિયર
હવે તમારે બેન જોવાનું.
એટલે વિડીયો તમારો.
આપણું ક્લિયર.
લાવો
રેડી છે. હવે તમે
અરે
કલોલ.
જાઓ.
હેડો કાકા,
ત્યારે તાને લો.
ready ready.
પાંચસો નું કરી નાખ્યું કાકા.
પાંચસો પાંચસો ખાય આવી ગયા.
હા આવો.
Yeah.